ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ સામે બળવો કરનારા વાગરા એમએલએની પેનલના છ ઉમેદવારો સામે ભારતીય જનતા પાર્ટીના મોવડીઓએ લાલ આંખ કરી છે. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈ બળવો કરનારા વાગરા ધારાસભ્ય અરૂણસિંહ રણાની પેનલના ઉમેદવારો પર પક્ષે મેન્ડેટના અનાદરનો કોરડો વીંઝ્યો છે. ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર છ સભ્યોને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા જ જિલ્લા ભાજપમાં મોટો ભડકો થયો છે. વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણાની સહકાર વિકાસ પેનલના છ ઉમેદવારોને પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી નોંધાવવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. સસ્પેન્ડ થયેલા ઉમેદવારોમાં સાયખાના હેમંતસિંહ રાજ, જંબુસરના જગદીશ પટેલ, કાવીઠાના જિગ્નેશ પટેલ, જંબુસરના નટવરસિંહ પરમાર, હાંસોટના શાંતાબેન પટેલ અને હાંસોટના જ વિનોદભાઈ પટેલનો સમાવેશ થાય છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ આ સભ્યોને તાત્કાલિક અસરથી પક્ષમાંથી તથા પ્રાથમિક સભ્યપદેથી બરતરફ કર્યા છે. દૂધધારા ડેરીની મલાઈદાર ચૂંટણી માટે અરૂણસિંહ રણાની પેનલના ત્રણ ઉમેદવારો અને ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારોને પ્રદેશ ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું હતું. તેમ છતાં વાગરા એમએલએ મેન્ડેટ વિરુદ્ધ જઈ પોતાની પેનલ ઉતારી હતી. ચૂંટણી લડનાર સભ્યો પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચ દૂધધારા ડેરી માટે આગામી ઓગણીસમી સપ્ટેમ્બરે ચાર જુદા જુદા સ્થળોએ મતદાન યોજાશે. મતદાન દરમિયાન વીસમીએ થનાર મતગણતરીમાં દૂધધારાનું સુકાન કોના હાથમાં આવે છે તે જોવું રસપ્રદ બનશે. હાલ તો સસ્પેન્ડ થનાર ઉમેદવારોમાં અરૂણસિંહ રણાની પેનલના ચેરમેન પદના ઉમેદવાર મનાતા જિગ્નેશ પટેલ અને ભરૂચ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શાંતાબેન પટેલનો સમાવેશ થાય છે. ઉપરાંત હાંસોટ તાલુકાના ધમણાતના વિનોદ પટેલ, જંબુસરના નટવરસિંહ પરમાર અને જગદીશ પટેલ અને હેમેન્દ્ર રાજને પણ પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા છે. નર્મદા જિલ્લામાં પણ ગણતરીના સમયમાં સસ્પેન્ડના ઓર્ડર બળવાખોરો સુધી પહોંચે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પંદર બેઠકો પૈકી બાર બેઠકો માટે ઘનશ્યામ પટેલ અને ત્રણ બેઠકો માટે અરૂણસિંહ રણાની પેનલને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ છતાં અરૂણસિંહ રણાની પેનલમાંથી બાર લોકોએ અપક્ષ ઉમેદવારી કરી છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ નર્મદા જિલ્લા પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણા સામસામે છે.
ભારતીય જનતા પાર્ટીની સંકલન જિલ્લાની ક્યારે મળી નથી અને સંકલન મળવા માટેનો કોઈ આદેશ પણ નથી, આદેશ આપવામાં આવેલો ન હતો. પ્રક્રિયા સિદ્ધાંતોની વિરુદ્ધ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલસિંહની લેટરથી સીધી દોરવણીના આધારે એમને જ મેન્ડેટ આપ્યો છે.
તમારા જે ઉમેદવારો છે એમનું નામની સૂચિ કેવી રીતે તમે પહોંચાડી હતી?
પહેલું કહ્યું તેમ અમારા સાંસદ મનસુખભાઈ વસાવાજી પણ એક વર્ષોથી સંસદ તરીકે જેઓ નેતૃત્વ કરે છે અને એમના નેતૃત્વમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો વિજય કાયમ અકબંધ રહેલો છે અને એ પ્રક્રિયામાં સંસદ સભ્ય નહીં, ધારાસભ્ય નહીં અને કોઈ આગેવાનો પણ નહીં, ભરૂચ જિલ્લાની સંકલનમાં પણ કોઈ નહીં.
ના, પણ તમારા પેનલના જે ત્રણ સભ્યોને મેન્ડેટ મળ્યું એ લોકોના નામની સૂચિ તમે કેવી રીતે મોકલાવી હતી?
મેં કહ્યું તેમ કે કોઈ સંકલન મળી જ નથી. મનમાં આવ્યું ને નામ મૂક્યું, કોને મુકાવ્યું એ તો હું મનથી સમજુ જ છું, પણ બધા લોકો સમજે છે જિલ્લાના.
મનસુખભાઈ તમારી પેનલના પ્રકાશ દેસાઈ વિરુદ્ધ આટલું બોલે છે, પ્રચાર કરે છે, એનું મુખ્ય કારણ શું છે?
મનસુખ વસાવાજી વિરોધ કરીને કાંઈ બોલ્યા નથી. મનસુખ વસાવાજી પ્રકાશ દેસાઈની વાત કરી છે, કોઈ વિરોધ બોલવાનો કોઈ મારી પાસે કોઈ માહિતી નથી.